નમસ્કાર. શ્રી દાતારેશ્વર ઇન્વેસ્ટમેન્ટ તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીના આ તહેવારોમાં આજે મારે વાત કરવી છે સ્વસ્તિક વિશેની, કારણ કે દિવાળીના આ તહેવારો એ સ્વસ્તિક વગર અધૂરા છે. આપણે બધા જોઈએ છીએ કે લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ કુમકુમ પત્રિકાઓ હોય, તિથિ, પાનેતર, ભરત કે યજ્ઞોપવિત વખતે બટુકના મુંડન પર સમસ્ત જગ્યાએ સ્વસ્તિકનું સામ્રાજ્ય રહેલું હોય છે. તો આ સ્વસ્તિક શા માટે, સ્વસ્તિકનું આટલું બધું મહત્વ શું, એના વિશે આજે વાત કરવી છે. સ્વસ્તિક સર્વતો રુદ્ધ, એટલે કે સ્વસ્તિક દરેક દિશાઓમાં દરેક રીતે સર્વ મનુષ્યનું કલ્યાણ કરે છે. સુ અસ એટલે કે કલ્યાણ અને સુ અસ એટલે કે મંગલમયી સ્વસ્તિકની કલ્પના કરવામાં આવી છે. સુ અસ ધાતુ ઉપરથી જ આ સ્વસ્તિકની રચના કરવામાં આવી છે. કોઈ પણ ધાર્મિક કાર્ય કરતી વખતે મંગલાચરણ બોલવાની પરંપરા રહેલી હોય છે, પરંતુ આ મંગલાચરણમાં અર્થઘટન રીતે શ્લોક ન બોલી શકાય તો તેનો દોષ લાગે છે. એટલા માટે જ પુરાણોમાં આપણા ઋષિઓ અને આપણા બ્રાહ્મણોએ કોઈ પણ કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટે સ્વસ્તિકની રચના કરેલી છે. સ્વસ્તિકને જો આપણે અલગ અલગ રીતે જોઈએ તો, સ્વસ્તિકને શિવ શક્તિના પ્રતીક રૂપે જો જોઈએ તો, જે સ્વસ્તિકની ઊભી રેખા છે તે જ્યોતિર્લિંગનું સ્વરૂપ છે અને જે આડી રેખા છે તે આ જગતનો વિસ્તાર બતાવે છે. સ્વસ્તિકને જો વિષ્ણુ ભગવાન અને શ્રી લક્ષ્મીજીના પ્રતીક રૂપે જોઈએ તો સ્વસ્તિકના જે ચાર પાંખડીઓ છે એ વિષ્ણુ ભગવાનના ચાર હાથ બતાવે છે અને સ્વસ્તિકનું જે મધ્ય બિંદુ છે તે બ્રહ્માજીનું સ્થાન ગણાય છે. સ્વસ્તિકને જો ગણપતિજીના પ્રતીક રૂપે આપણે જોઈએ તો જ્યારે પણ કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે સ્વસ્તિક દોરીએ છીએ ત્યારે તેની બંને તરફ બે ઊભી રેખાઓ દોરવામાં આવે છે. તો આ સ્વસ્તિક એ ગણપતિજીનું રૂપ છે અને બંને ઊભી રેખાઓ એ રિદ્ધિ સિદ્ધિનું પ્રતીક ગણવામાં આવે છે. સ્વસ્તિકને જો ખગોળની દ્રષ્ટિએ આપણે જોઈએ તો સ્વસ્તિક મંડળનું એક આધારભૂત સ્થાન એ સપ્તર્ષિઓમાં રહેલું છે, જે સપ્તર્ષિઓ સર્વ જગતના મનુષ્યને ASHIRVAD વરસાવે છે. સ્વસ્તિકને જો જૈન ધર્મની રીતે આપણે જોઈએ તો જ્યારે જૈન સાધુ વિહાર કરે છે, એક ગામથી બીજે ગામ જ્યારે જાય છે ત્યારે સ્વસ્તિકની ઢગલી કરી અને ગહુલી કહે છે. જૈન ધર્મમાં પાલી ભાષામાં સાક્ષી, સ્વસ્તિકને સાક્ષી નામ અપાયું છે અને એટલા માટે જ કાળક્રમે આ સાક્ષી, સાક્ષી કર્મ, સ્વસ્તિક સાક્ષીય કર્મ, એટલે કે દરેક કર્મનો આ સાથીઓ છે એ સાક્ષી છે અને એ સાક્ષીમાંથી અપભ્રંશ થઈ અને સાથીઓ નામ આવેલું છે.
આ સ્વસ્તિકને જો આપણે વૈજ્ઞાનિક રીતે દ્રષ્ટિએ મૂલવીએ તો સ્વસ્તિકની જે નિશાની છે એ પ્લસની નિશાની છે એ ધનાત્મક નિશાની અને માઇનસની જે નિશાની છે એ ઋણાત્મક નિશાની બતાવે છે. તો આ બંને નિશાનીઓના મધ્ય બિંદુને 7+ કહેવામાં આવે છે કે જે અધિકતા દર્શાવે છે. સ્વસ્તિકને જો આપણા સ્વાસ્થ્યના પ્રતીક રૂપે જોઈએ તો રેડ ક્રોસ કહેવામાં આવે છે, જે સમગ્ર લોકોનું આયુષ્ય નિરોગી રહે તેવો જ તેમાં ભાવ છુપાયેલો હોય છે. તો સ્વસ્તિકના આપણે ઘણા બધા મહત્વ, ઘણી બધી દ્રષ્ટિએ મહત્વ જોયા. તો અત્યારે આ તહેવારોમાં પણ આપણે આપણા ઘરના આંગણે, ઉંબરામાં, તુલસી ક્યારી, સર્વ જગ્યાએ સ્વસ્તિક દોરી અને એક મંગલમય પ્રાર્થના કરીએ તેવા ભાવ સાથે સર્વનું કલ્યાણ થાય, સર્વનું મંગલ થાય તેવી મહાદેવજીને, સર્વ દેવી દેવતાઓને પ્રાર્થના.